દાંતા તાલુકાના સનાલી ગામે આદિવાસી સમાજની પરંપરાગત નવરાત્રી ઉજવાઈ. દાંતા તાલુકો અરવલ્લીની ગિરિમાળાઓમાં પથરાયેલો છે. અહીંયા મોટાભાગે આદિવાસી વસ્તી આવેલી છે. આદિવાસીઓ પોતાના પરંપરાગત તહેવારો અને રીતિ રિવાજો માટે પ્રખ્યાત છે. હોળી, દિવાળી, નવરાત્રી તેઓ મન ભરીને માણતા હોય છે અને સંપૂર્ણ શ્રદ્ધાથી ઉજવણી કરતા હોય છે. આદિવાસીઓ ખેતમજૂરી કરી પોતાનું ગુજરાન ચલાવતા હોય છે, પણ આવા ધાર્મિક તહેવારો પણ ખૂબ જ મોજથી મનાવતા હોય છે. આવી જ રીતે આજે દાંતા તાલુકાના સનાલી ગામે આદિવાસી સમાજે વર્ષોથી કરાતી વિધિ પ્રમાણે નવરાત્રીની ઉજવણી કરી હતી, જેમાં ગણપતિ બાપા, મહાકાળી માતા અને ભૈરવ દાદાના પાત્રો તૈયાર કરી ખૂબ જ ઉત્સાહપૂર્વક ધાર્મિક વિધિ કરી હતી અને ઢોલ નગારાના તાલે માતાજીનું પૂજન અર્ચન કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો જોડાયા હતા.